ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનું નેટવર્ક કેટલું ઊંડું છે તે સવાલ ફરી ચર્ચામાં છે. ભુજમાં વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના નશામુક્ત અભિયાનને રાજકીય રંગ આપી દબાવવાનો કથિત પ્રયાસ સામે આવ્યો છે. મેવાણી દ્વારા દારૂના અડ્ડાઓ સામે જનતા રેડ ચલાવ્યા બાદ વિવાદ વકર્યો છે. આજે ભુજમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોલીસ પર ગંભીર આક્ષેપો મુકાયા છે. આવેદનપત્ર મુજબ પોલીસે કથિત રીતે બુટલેગરોનો સહારો લઈને મેવાણી વિરુદ્ધ રેલી કાઢી હતી, જેમાં મેવાણી હાય હાયના નારા પણ લાગ્યા હતા. સમર્થકોએ આ રેલીને ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ ઉઠાવેલા પ્રશ્નોને વિમુખ દિશામાં વાળવાનો સીધો પ્રયાસ ગણાવ્યો છે. ગુજરાતમાં દર અઠવાડિયે કરોડો રૂપિયાનો નશો પકડાય છે, જે વહીવટી નિષ્ક્રિયતા તરફ ઇશારો કરે છે. લોકશાહી વ્યવસ્થામાં નશો બંધ કરાવવા માંગનાર સામે વિરોધ કેમ અને નશો વેચનાર સામે રેલી કેમ નહીં? આવા પ્રયાસો અત્યંત ચિંતાજનક છે. રજૂઆત કરનારાઓએ સ્પષ્ટ માંગ કરી છે કે સમગ્ર ગુજરાતને નશામુક્ત બનાવવા માટે ખાસ જિલ્લા ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવે. આ મુદ્દે રાજકારણ ગરમાયું છે અને આગામી દિવસોમાં આ વિવાદ રાજ્ય સ્તરે નવા વળાંક લે તેવી સંભાવના છે.
દારૂની દુકાનો, ડ્રગ્સનો વેપાર, ડ્રગ્સનો વેપાર શરમ કરો. દારૂના હપ્તાઓ દારૂના હપ્તાઓ, દારૂના હપ્તાઓ, ડ્રગ્સના હપ્તાઓ, ડ્રગ્સના હપ્તાઓ.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ કોંગ્રેસ પરિવાર સાથે જાગૃત દરેક સંગઠનના આગેવાનો, પ્રમુખો તેમજ બહોળી સંખ્યામાં લોકો આજે સાહેબ એક પ્રશ્ન સાથે આવ્યા છીએ કે આપ અને અહીં બેઠેલા દરેક વ્યક્તિ જાણે છે કે kutch gujarat દારૂબંધીનો એક રાજ્ય છે, તે છતાં દારૂબંધી ફક્ત કહેવા પૂરતી છે.
અરે, નીચે રાખો કાકા.
કચ્છના ઠેર ઠેર ઠેકાણે આડેસરથી આપણે લઈએ તો નારાયણ સરોવર સુધીના ગલી ગામડાઓમાં અમે ચોક્કસપણે બતાવી શકીએ કે દારૂના વેપલા ખૂબ મોટા પાયે થઈ રહ્યા છે. દારૂ તો એ ઠેકાણે હજી ક્યાંક એમ હતું કે દારૂના કારણે પરિસ્થિતિ એટલી વિકટ નથી, પણ હવે પરિસ્થિતિ જે વિકટ થઈ છે સાહેબ ડ્રગ્સના નામે. આજે ભુજના પણ હું એવા વિસ્તારો જણાવી શકું જેનામાં ડ્રગ્સ મળી રહ્યો છે. આ મુદ્દે એક ગુજરાતને નશામુક્ત જોતા એક જનપ્રતિનિધિ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જ્યારે આ સંદર્ભે એક નિવેદન એમણે ભ્રષ્ટ અધિકારીઓ માટે આપ્યું. સારા અધિકારી અને સરાહનીય કામગીરી કરતા દરેક પોલીસ કર્મચારી માટે અમે સલામ કરીએ છીએ, gujarat પોલીસને પણ અમે સલામ કરીએ છીએ, પણ ભ્રષ્ટ અધિકારી, હપ્તા લેતો અધિકારી, લાંચીયો અધિકારી અને જે આ બુટલેગરો સાથે મળી અને આ દૂષણોને આગળ વધાવતો અધિકારી ચોક્કસ ભ્રષ્ટ છે અને એના પટ્ટા ઉતારવાની એમણે વાત કરી હતી, ના કે કોઈ દરેક કર્મચારીની વાત કરી હતી. એના મુદ્દે પણ જ્યારે સરકારના ઈશારે જો ગંભીર બાબત છે, એક જનપ્રતિનિધિને આ કામ કરવાનું હોય અને કર્યું છે, એનામાં કોઈ ખોટું નથી. આ બાબત અમારી ચોક્કસ એ છે કે નશા મુક્ત kutch gujarat અમે જોવા માંગીએ છીએ. જે કરોડોના મોય આજથી 3 દિવસ અગાઉ જ મુન્દ્રા બંદર ઉપર 3.25 કરોડનો સાહેબ દારૂ પકડાયો છે. અચરજની વાત છે કે પહેલા ગાડીઓથી દારૂ આવતો હતો, હવે કન્ટેનરોમાં દારૂ આવી રહ્યો છે અને ડ્રગ્સના પણ વેપલાવ ખુલે આમ થઈ રહ્યા છે. તો ચોક્કસ એ બાબતને જિગ્નેશ મેવાણીએ જ્યારે આગળ વધારવાની વાત કરી તો જિગ્નેશ મેવાણીના વિરોધમાં જે રેલીઓ થઈ એ પણ સાહેબ યોગ્ય બાબત નથી. એની પણ ખરા અર્થમાં તપાસ થવી જોઈએ કે શું કામ આ બાબતે થયેલું છે. એના બાદ સાહેબ અમે આજે આવેદનપત્ર સાથે આપને ચોક્કસ જણાવીએ છીએ કે કચ્છભરના વિસ્તારના દરેક તાલુકામાં 10એ 10 તાલુકામાં તમે જો કહેશો તો અમે તમને નામ દીઠ અને જગ્યા દીઠ અડ્ડા બતાવી દઈશું. સાહેબ, થોડા દિવસ પહેલા ભુજના એક વિસ્તારમાં સ્પષ્ટ લખેલું મેપમાં મળી આવેલું હતું કે અહીં દારૂ મળે છે, એટલે એ હદે દારૂનો વેપલો અહીંયા વધ્યો છે. તો એના વિરુદ્ધમાં અમે આજે ચોક્કસ આપને આવેદનપત્ર આપીએ છીએ. આવેદનપત્રની અમારી વિગત એ જ છે કે દારૂ, ડ્રગ્સ અને ખનીજ ચોરી હોય કે જે પણ ગેરરીતિઓ છે એના વિરુદ્ધમાં અમે છીએ અને આગળ પણ રહેશું. એ બંધ થવા જોઈએ. પોલીસને પણ અમે પ્રેમપૂર્વક કહીએ છીએ કે આપના વિસ્તારમાં જે પણ આપની જે જ્યુડિશરી આવતી હોય, તમારો જે વિસ્તાર હોય એનામાં દારૂ તમે બંધ કરાવો, અન્યથા કોંગ્રેસ, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કે દરેક જાગૃત નાગરિકો કચ્છના મળી અને અમારી સાથે બહેનો પણ જોડાશે અને ચોક્કસ અમે સાહેબ જનતા રેડ કરશું.
કે સમગ્ર કચ્છમાં કોઈ એવો વિસ્તાર નહીં હોય જ્યાં 100-200 મીટરે દારૂની દુકાન ન હોય. તો એટલું જ કહેવા માગીએ છીએ, જે હમણાં રેલીઓ કાઢી જિજ્ઞેશભાઈના એક નિવેદનથી, જિજ્ઞેશભાઈ નિવેદન એવું હતું, પટ્ટા ઉતારી લેશે એવી વાત જ નહોતી કરી, પટ્ટા ઉતરાવી લેશું. ઉતરવાની એટલે ગુનેગાર કે જવાબદાર હોય તો એના પટ્ટા ઉતરે, એમાં કાંઈ ખોટું નથી. અને બીજી વાત કે જ્યારે જ્યારે દારૂ પકડાય છે, કરે છે, તો નાના કર્મચારીઓ ઉપર, એના ઉપર તમારા પોલીસ વિભાગ કાર્યવાહી કરે છે, સસ્પેન્ડ કરી છે, બેસાડી દે છે. એસપીની ડીવાયએસપી કક્ષાના અધિકારી ઉપર અત્યાર સુધી કાર્યવાહી ક્યારે થઈ નથી. તો મુખ્ય ખરેખર જવાબદાર આખા જિલ્લાના જે વહીવટ પોલીસ વડા છે એની સામે જ કાર્યવાહી થવી જોઈએ. તો આ રીતે અત્યારે કચ્છમાં અમે એટલું જ કહેવા માગીએ છીએ કે કચ્છમાં દારૂને ડ્રગ્સ, દારૂ કરતાં પણ ખતરનાક હવે ડ્રગ્સનું પ્રમાણ વધતું જાય છે. જ્યાં કોલેજ અને સ્કૂલોની બાજુમાં ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે. તો આ યુવાધનને બચાવવા માટે અમે આપના માધ્યમથી ગૃહ વિભાગને કહેવા માગીએ છીએ કે તમે આ દારૂનું દૂષણ અને ડ્રગ્સનું દૂષણ, અને એમાં આપણો આ જિલ્લો સરહદી જિલ્લો છે, વારંવાર ડ્રગ્સ છે એ આપણા જિલ્લામાંથી જ પકડાયેલું છે. તો આવું મોટે પાયે અહીંયા કરીને દારૂ ડ્રગ્સનું અત્યારે વેચાણ થાય છે, પીવાય છે અને યુવાધન બરબાદ થાય છે, એ અટકે એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અને જિજ્ઞેશ મેવાણી છે એ સન્માનીય ધારાસભ્યશ્રી છે. ઘણી વખત આપણે વહીવટી તંત્ર પાસે પણ જતા હોઈએ છીએ, કામ ન કરે તો આપણે સામાન્ય ભાષા જ વાત કરી છે, તમારા પટ્ટા તમે કામ નહીં કરો તો ઉતરાવીશું, એના સિવાય એને કોઈ વાત કરી નથી. સંસ્કારની વાત કરો છો, કરે છે તો સંસ્કાર કોના નથી? ઘણા એ લોકોએ કેવા કેવી ભાષાઓ વાપરે છે. ગૃહમંત્રી પોતે એમના બીજા મંત્રીશ્રીઓ, ત્યારે સંસ્કારની વાતો શીખવાડવાની કોઈ જરૂરિયાત નથી. તો અમારી આજે રજૂઆત એટલી છે, માંગણી કે કચ્છમાં દારૂ અને ડ્રગ્સ બંધ થાય નહીં તો જનતા રેડમાં અમે બધા સાથે મળી અને ઠેર ઠેર ઠેકાણે એમ પોલીસને જાતે જઈને બતાવીશું કે આ તમારું વેચાય. એટલી વાત અમે કહેવા માંગીએ છીએ.
kutch કલેક્ટર કચેરીએ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ ઘણા બધા સંગઠનો જે kutch જિલ્લાના પ્રજાના હિત માટે કામ કરે છે તે દરેક લોકો અહીં આવી અને અમારી રજૂઆત છે કે જે કચ્છભરમાં આપ સર્વે જાણો જ છો, કચ્છના ઠેર ઠેર ઠેકાણે જે દારૂના હાટલાઓ અને ડ્રગ્સના વેપલાઓ થઈ રહ્યા છે એના વિરુદ્ધમાં આજે અમે kutch કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા આવ્યા હતા. તેની સાથે એક જનપ્રતિનિધિ વડગામ ધારાસભ્ય નશામુક્ત ગુજરાતનું જાણે સ્વપ્ન જોતા હોય અને એમણે જે જનતા રેડ કરી અને ત્યાંના જે પણ અધિકારી હોય, જો સ્કૂલની બારે દારૂ અને ડ્રગ્સનું વેચાણ થતું હોય અને ત્યાંનો પોલીસ કર્મચારી જો એના ઉપર કોઈ કામ ન કરતું હોય તો તેને કીધું હતું કે જો તમે આ કામગીરી નહીં કરો તો ચોક્કસપણે તમારા પટ્ટા ઉતરી જશે. તો પટ્ટા ઉતારવાની વાત ભ્રષ્ટ અધિકારીની છે, ના કે કોઈ પણ અન્ય પોલીસ કર્મીઓની. કારણ કે અમે ચોક્કસ કહીએ છીએ gujarat પોલીસ માટે સન્માન છે અને સલામ છે, કારણ કે એવા ઘણા અધિકારીઓ છે જે એક પણ પાઈ ભ્રષ્ટાચારની નથી સ્વીકારતા. પણ આ જે ભ્રષ્ટાચાર રૂપી જે પોલીસ ભ્રષ્ટ અધિકારી છે તેમના વિરુદ્ધ પટ્ટા ઉતારવાની વાત કરી, પણ જાણે એક રાજકીય ઈશારે અને રાજકીય ષડયંત્ર રચી અને જિગ્નેશ મેવાણીની છબી કરવા માટે ઉપરથી એમના આકાઓએ એક ઈશારો કર્યો અને બુટલેગરોનો સહારો લઈ અને પોલીસ પરિવારને જે રોડ રસ્તા ઉપર ઉતરવાનું, જે એક રેલી કરવાનું અને વિરોધ પ્રદર્શન કરવાનું જે કાર્ય કરવામાં આવ્યું એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. કારણ કે પોલીસ, સમગ્ર પોલીસ ખરાબ નથી, અમે કહીએ જ છીએ. એ પોલીસ જે ભ્રષ્ટાચાર કરી રહી છે, આ વેપલાઓ સાથે સંકળાયેલી છે અને ખોટા કાર્યોમાં છે, જ્યાં યુવાધન ખરાબ ખતમ થઈ રહ્યો છે, દારૂના કારણે રોજના રોજ યુવાનો જીવ ગુમાવી રહ્યા છે અને ડ્રગ્સના કારણે આજે પંજાબ ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાતની પરિસ્થિતિ થઈ છે. માટે આવા એક દુશ્મનો સામે જિગ્નેશ મેવાણીએ જે રણસિંગું ફૂંક્યું એ રણસિંગારનો જાણે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, કારણ કે આનો રેલો ઉપર શીર્ષ નેતૃત્વ સુધી પહોંચ્યો છે. સરકાર ચોક્કસ ખળબળી છે, કારણ કે દારૂ પોલીસ કર્મચારી હપ્તો નથી લેતો, એ છેક ત્યાં એમના આકાવ સુધી પહોંચે છે. તો ચોક્કસ આજે અમે એમની એક રજૂઆતથી આવ્યા છીએ. જિગ્નેશ મેવાણીના માટે પણ જે હાય હાયના નારા લાગ્યા એમને પણ અમે સખ્ત શબ્દોમાં વખાણ્યો છીએ અને ચોક્કસ અમે પોલીસ કર્મચારીઓને કહીએ છીએ કે આપ કોઈના ઈશારે કોઈના હાથા ન બનો, કારણ કે આ લડાઈ ડ્રગ્સ અને દારૂના વેપલા બંધ કરવાની છે અને ચોક્કસ અમે આ વેપલા અને ડ્રગ્સનું વેચાણ અને દારૂનું વેચાણ બંધ કરવાની પ્રક્રિયા કરશું.